એક નાનો એવો વીડિયો મૂક્યો છે, પેલા એ જોઈ લ્યો, પછી એની આગળ ચર્ચા કરીએ. જોયું? એ વિડીયોની અંદર જે ભાઈ ટેબલ ઉપર છરી મૂકે છે અને ત્યારબાદ એને જે લઈ જાય છે ને, એ લઈ જવા વાળો વ્યક્તિ પોલીસ છે. આખો બનાવ એવી રીતે છે કે ભેસાણની અંદર દલિત સમાજના લોકો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ બનાવવા માટે અવારનવાર જગ્યાની માંગણી કરવામાં આવી, પણ દલિતોને જગ્યા મળતી નથી. હમણાં જ જ્યારે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામને મૂર્તિ પ્રતિષ્ઠા હતી ત્યારે ભેસાણની અંદર એક શ્રીરામ ચોક બનાવવામાં આવ્યું, ત્યારબાદ એક હનુમાન ચોક બનાવવામાં આવ્યો. આવા બે ત્રણ ચોક બનાવવામાં આવ્યા જેની કોઈ પ્રકારની પરમિશન લેવામાં આવી નથી અને છતાંય અત્યારે એ ચોક ફૂલે ફલે છે, પણ દલિતોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવા માટે જગ્યા આપવામાં આવતી નથી. ગઈકાલે ચૌદમી એપ્રિલ હતી, એટલે એના આગલા દિવસે એટલે કે તેર એપ્રિલના રોજ દલિત સમાજના અમુક યુવાન મિત્રો દ્વારા એક ચોક નક્કી કરી અને ત્યાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકી દેવામાં આવી. આ વાતની જાણ ભેસાણ પોલીસને થતા ત્યાંના પીએસઆઈ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને જેમ આરોપીને લઈ જઈએ પોલીસની ગાડીમાં નાખીને પોલીસ સ્ટેશન લઈએ. હાલ એ પ્રતિમા પોલીસ સ્ટેશનમાં છે.
જ્યારે આ બનાવ બન્યો ત્યારે દલિત સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન ગયા, ત્યાં પણ આ બધી ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ મામલતદાર સાહેબને બોલાવવામાં આવ્યા અને મામલતદાર કચેરીની અંદર દલિતો, પોલીસ, મામલતદારનો સ્ટાફ અને પાટીદાર સમાજ આ બધા ભેગા થયા. જે હમણાં તમે વીડિયો જોયો એમાં જે છરી કાઢીને ટેબલ ઉપર મૂકે છે એ ભાઈ પાટીદાર સમાજમાંથી આવે છે અને સમાચાર એવા છે કે એ કંઈક ધારાસભ્યના ભાણે જ થાય છે. એટલે એ ભાઈએ ત્યાં છરી કાઢી, એ છરી કાઢીને એ ભાઈને ત્યાંથી લઈ જવામાં આવ્યા. પણ ન્યૂઝ એવા સંભળાય છે કે પોલીસ દ્વારા પેટ્રોલિંગ વખતે એક ઈસમ પાસેથી છરી મળી આવતા તેની ઉપર ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી. જોકે હકીકત કંઈક આવી છે કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની જે પોલીસ લઈને વહી ગઈ હતી અને ત્યાં ચોકમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મુકાય એટલા માટે લોકો ભેગા થયા હતા અને આ ભાઈ ત્યાં હવા કરવા માટે છરી કાઢી હતી. તો કાયદેસર પોલીસે એની માથે ધોરણસરની કાર્યવાહી તો કરવી જ જોઈએ, પણ સાથોસાથ એટ્રોસિટી એક્ટની કલમ પણ લાગે એમાં, જે પોલીસે નથી કરી. બીજું કે જ્યારે શ્રીરામ ચોક બનાવવામાં આવ્યો ત્યારે હાલ તમે જે સ્ક્રીનમાંથી ફોટો જોઈ રહ્યા છો એ ફોટામાં અમારા પીએસઆઈ સાહેબ શ્રી હસતા મોઢે ત્યાં ઉભેલા દેખાય છે. બધા જ ચોક ગેરકાયદેસર બનાવવામાં આવ્યા છે, છતાંય પોલીસને એની સાથે વાંધો નથી, પણ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એ ચોકમાં મૂકવામાં આવી એની સાથે પીએસઆઈને વાંધો છે. મેં પોતે પીએસઆઈ સાથે વાત કરી ત્યારે એણે મને એવું કીધું કે ભાઈ એવું કંઈ નથી, ખોટી અફવા છે અને કોઈ આમાં અસામાજિક તત્વો દ્વારા એ મૂર્તિ ત્યાં મૂકવામાં આવી હતી અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન ન થાય એટલે અમે પોલીસ સ્ટેશન એને લઈ ગયા છીએ. તો પણ તમારે બાબા સાહેબ આંબેડકરનું અપમાન નહોતું કરવું તો એ ચોકમાં બે વધારે બેલા મૂકીને બાબા સાહેબની પ્રતિમા ઊંચી મૂકી દેવી હતી ને. ત્યારબાદ જે ત્યાંના યુવા આગેવાને મને આ મેસેજ નાખ્યો હતો એનો સવારમાં ફોન આવ્યો, એણે આપણને બધી વિગત જણાવી અને વીડિયો આપ્યો, જેની સાથે મેં વાત કરી છે. અને હમણાં થોડી વાર પહેલા ભેસાણના મામલતદાર સાહેબ સાથે પણ વાત કરી છે, જો કે એ પણ ઠાગા ઠૈયા જ કરી રહ્યા છે.
તમામ વાત જાણ્યા પછી ખબર પડી કે દલિતોને આમે ક્યાંય હક અધિકારો આપવા કોઈ રાજી ખુશી તો છે નહીં. અને આ ભેસાણની અંદર પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ થાય કે પ્રતિમા કોઈ ચોકની અંદર મુકાય એવું ત્યાંનો કોઈ સમાજ ઈચ્છતો નથી, પોલીસ ઈચ્છતી નથી, મામલતદાર ઈચ્છતા નથી, કેમ કે તમામને બાબા સાહેબ અને દલિતોથી તકલીફ છે. પીએસઆઈ સાથે વાત કરી છે, મામલતદાર સાહેબ સાથે વાત કરી છે, બંનેના નંબર આમાં મૂક્યા છે. સમાજના આગેવાનો, વડીલો, મિત્રોને વિનંતી છે, ત્યાંના આગેવાનો પીએસઆઈ અને મામલતદાર સાથે વાત કરે અને એને ચોખ્ખા શબ્દોમાં કહી દે કે સાહેબ, જ્યાંથી પ્રતિમા ઉચકાવવામાં આવી છે તે જ જગ્યાએ પ્રતિમા મૂકી દેવામાં આવે, અન્યથા પછી ગુજરાતના દલિતો ભેગા થઈ અને ભેસાણના ચોકમાં બાબા સાહેબની પ્રતિમા મૂકવા આવશે તો પછી તમારે પોલીસનો કાફલો વધારવો પડશે અને તકલીફ વધશે. જરૂર પડે તો આપણે જવાનું છે અને પ્રતિમા ત્યાં મૂકવાની થાય છે. હાલ મામલતદાર સાહેબ અને પીએસઆઈ સાહેબ સાથે વાત કરો અને જો શાંતિથી પતી જાય તો આપણે પતાવી દેવાનું છે, બાકી ભેસાણ ધક્કો ખાવાનું થાય છે.
હાલો,
કાતરિયા સાહેબ બોલે છે?
હાજી.
સાહેબ, vasant chavda બોલું છું અમરેલીથી.
જી જી.
સાહેબ, એક વોટ્સઅપમાં મેસેજ ફરી રહ્યો છે, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તમે લઈ ગયા છો એવો.
ના ના, એ કોઈ કોઈ ખોટો બનાવેલો છે, એવું નથી.
હં
બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કોઈ રોડ પર મૂકી ગયું અને કોણ મૂકી ગયું ખબર નથી, અજાણ્યા ઇસમો મૂકી ગયા રોડની વચ્ચોવચ્ચ, એટલે વાહનો અકસ્માતમાં ઈજા ન થાય, એનું અપમાન ન થાય એ માટે સલામતી માટે પોલીસ સ્ટેશન લઈ ગયેલા છે અને અત્યારે સામાજિક આગેવાનોને સોંપવાની તજવીજ ચાલુ છે.
હં હા, પણ એટલે એમાં એવું છે કે મેસેજ એવો ફરતો થયો છે કે ત્યાં બે ત્રણ ચોક જ, હા, બે ત્રણ ચોક કંઈક પેલા બની ગયા છે રાતોરાત, એનાથી વાંધો નથી, પણ બાબા સાહેબની પ્રતિમા રાત્રે મૂકી તો કેમ આવું?
ના ના, એ ખોટો મેસેજ ફરતો થયો છે. અમુક જગ્યાએ મને ફોન આવ્યા છે. મને હા હા, એ એ થોડો ઇસ્યુ એ એ થોડો ઇસ્યુ છે એમાં. ત્યાં એક પેલો હનુમાન ચોક સર્કલ છે ને, એટલે આ લોકોને એમ કે અમારી સર્કલમાં બનાવવું છે, એટલે એ માટે એ કોઈ અજાણ્યા ઈસમો છે ને એ મૂકી ગયા છે એ રોડ ઉપર ત્યાં બાજુમાં, એટલે પછી એમને સલામતી માટે પોલીસ લઈ આવ્યા, એમને આગેવાનોને આપવાની તજવીજ ચાલુ જ છે, એટલે એવું કોઈ ઇસ્યુ નથી બીજો કંઈ.
હા હા હમ
આ તો પોતે ઉપજાય હા
હા, એટલે કેમ કે હું અત્યારે ત્યાં ભેસાણ બાજુ એ મિત્રો સાથે વાત કરું છું તો એ એવું જ કહે છે, બરાબર, કે ભાઈ અમે ત્યાં ચોકમાં મૂર્તિ મૂકી છે પણ સાહેબે ત્યાંથી ઉપાડી લીધી મૂર્તિ.
હા,
એટલે
કોણે મૂકી એ જ પેલા ખબર નથી કે સામે આવો ને, કોણે અપમાન કર્યું આંબેડકર સાહેબ બાબાનું, એ આવે સામે પડે, હમણાં મૂકીને જતા રહ્યા એ ખબર નથી કોને.
એટલે મેં મેં કીધું હું પેલા સાહેબ હારે વાત કરી લઉં કે સાહેબ, આ મ્યુનિસિપાલિટીવાળું કામ આપણે કેમ થાવ કરવું પડ્યું.
હા, ના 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 ના, એવું નથી. સલામતી માટે બાબા સાહેબનું અપમાન ન થાય એ માટેનું કાર્ય છે અને એ કાર્યનું સફળતાપૂર્વક કામ કરીએ અને પાછું સામાજિક આગેવાનોને યોગ્ય રીતે બોલાવી અને આપવાનું બધું ચાલુ છે અત્યારે.
ભલે ભલે સાહેબ.
Okay okay, thank you.
હાલો, જય ભીમ.
જય ભીમભાઈ, ભેસાણથી રજની કાવડું બોલો. મેં તમને કાલે મારા બીજા નંબરમાંથી મેસેજ નાખ્યો હતો.
ઓલો પ્રતિમા વાળો ને?
આપણે ભેસાણ.
હા, ભેસાણ બોલો, પ્રતિમા વાળો ને?
હા હા
હા, એ એની જ બળતરા એવું કરીશ ભાઈ અત્યારે ઊભા ઊભા.
હા, મેં તમને કાલે મેસેજ નાખ્યો હતો, પણ એ મારો નંબર પાછો બંધ હતો, એટલે મેં કીધું ફોન બંધ તો કોઈનો આવ્યો નથી, એટલે મારા બીજા નંબરમાંથી મેં તમને ફોન કર્યો. એટલે કાલ તો શું છે કે આપણે બધે કાર્યક્રમ હોય એટલે કાલ તો એમના પડ્યું છે.
કાલે મેં ફોન કર્યો હતો પીએસઆઈ ને, પણ પીએસઆઈ મને લોલીપોપ દઈ દીધી કે ભાઈ અહીંયા કોઈક આવારા તત્વો મૂર્તિ મૂકીને વયા ગયા હતા અને બાબા સાહેબ નું અપમાન થાય એવું હતું ને એટલે અમે પોલીસ સ્ટેશન મૂર્તિ લઈ આવ્યા, આગેવાનો સાથે ચર્ચા ચાલી રહી છે ને આમ છે ને તેમ છે ને.
હા હા,
બરાબર.
એટલે છે ને એ લોકો આપણે જગ્યા આપતા જ નથી.
હમ
અને એ તો આપણે તો આ એ તો પછી એમ કે આવારા તત્વો આપણે અહીંયા મૂકી હતી પછી વ્યવસ્થા કરવાની હતી.
હા.
એ પેલા તો એ લોકો ઉઠાવીને વયા ગયા ત્યાંથી પ્રતિમાને.
અને મેં સમાચાર સાંભળ્યા છે એ રાત્રે સવારમાં વહેલા ઓલા મામલતદાર ની આવ્યા હતા અને બધા ભેગા થતા ત્યાં કોઈ ઓલો પટેલ નો કોઈ વ્યક્તિ હતો એને છરી કાઢી હતી.
હા હા, એ મામલતદારની અંદર એને ચરી કહી દીધી.
એ વિડીયો છે કોઈ પાસે?
હા, એ આપણી આગળ છે, વિડીયો છે.
મને મોકલો નહીં વિડીયો.
હાલો, એ હમણાં વિડીયો હું તમને મોકલું. અને એમાં શું છે ખબર,
હા
એને ત્યાં ચરી કાઢી ને, અને આજે સમાચારમાં એવું બતાવે છે કે ખંભાળિયા છોકરીએ એક ઈસમ રખડતો હતો અને પેટ્રોલિંગ દરમિયાન એને સરી હથિયાર સાથે પકડ્યો છે એવું બતાવે છે.
હા હા હા, તો ઈ ઈ ઈ સમાચારની લિંક એ મને મોકલજો.
આ એ લિંક હું તમને મોકલું છું. અને છરી,
મોકલો. અને હમણાં હું હમણાં પીએસઆઈ પાછો ફોન કરું છું કે સાહેબ હકીકત આવી છે, તમે મારી આગળ કેમ ખોટા આવારા તત્વોની પતરાણો છો?
અને એને છરી ક્યાં કાઢી ખબર?
હા
આપણે મામલતદાર મીટિંગ હોલ ક્યાં હોય એમાં મારી જ બાજુમાં બેઠો હતો, મારા જ પગમાં છરી પડી એની.
હા હા,
અને પછી એને છરી ટેબલ ઉપર પીએસઆઈ, જમાદારો અને મામલતદારની હાજરીમાં ટેબલ ઉપર છરી કાઢી.
બરાબર.
અને આજે સમાચારમાં એવું બતાવે છે ખંભાળિયા ચોકડી, હનુમાન ચોકડી.
હા, તો મને એ છરી કાઢી હોય એ વિડીયો અને આવડા સમાચારની લિંક ને બધું મને મોકલો, આજે એનું ગોઠવી, પીએસઆઈ નું મામલતદારનું બધાનું ગોઠવી.
હા હા, અને એ વિડીયો થોડોક લાંબો છે એટલે નિરાતો છે, છરી છે ને એ છેલ્લે બતાવશે.
હા, તો આપણે જ કાપીને વિડીયો બનાવીશું ને.
હા, એ કાપીને વિડીયો અમને કાપતા નથી ફાવ્યું એટલે છે.
બરાબર. હા, પણ મને આખે આખો મોકલી દો એટલે એમાં કઈ સાંભળવા લાયક હોય તો એ બધું આપણને બોલવાની ખબર પડે.
હા, તો સારું, સાંભળવા લાયક તો નથી કઈ, પણ એમનામ ખાલી વિડીયો છે એટલે એ છરી કાઢે છે ને એ છે વિડીયો.
બરાબર. હા, તો વાંધો નહીં, મને મોકલો બધું.
હલો.
મામલતદાર સાહેબ ભેસાણ,
હલો,
ભેસાણ મામલતદાર સાહેબ બોલો છો?
હા જી.
સાહેબ, ઓલા બાબા સાહેબની પ્રતિમાનું શું પ્રકરણ છે?
હા જી, આપ કોણ બોલો?
vasant chavda બોલું છું અમરેલીથી.
હા, વસંતભાઈ.
ચાવડા.
હા હા હા, બોલો બોલો વસંતભાઈ. હા,
હા, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું શું પ્રકરણ છે?
હવે એમાં છે ને તે દિવસે અહીંથી આપણે પોલીસ જે હતી ને રાઉન્ડમાં ત્યારે મળ્યું હતું. અત્યારે હાલ પોલીસ સ્ટેશનમાં છે, એની કાર્યવાહી ચાલુમાં જ છે.
એટલે હું મળ્યું હતું?
હા,
શું મળ્યું હતું?
હલો, અત્યારે તો અમે પોલીસ પોલીસ સ્ટેશનમાં રાખેલું છે, તે રસ્તા પરથી મળ્યું હતું ને ત્યાંથી અજાણ્યા શખ્સો પર.
હા, શું મળ્યું હતું સાહેબ? એટલે સાહેબ રસ્તા ઉપર પ્રતિમા પડેલી મળી હતી એવું તમારું કહેવાનું છે?
હા, પીએસઆઈનો રિપોર્ટ એવું કહે છે, ત્યારે રાત્રે મળી હતી.
હા, અને પછી તમે લોકો કંઈક બધા આગેવાનો સાથે ભેગા થયા હતા
હા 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 મુલાકાત થઈ છે અત્યારે.
અને ઓલો ભાઈ કોણ છરીયું કાઢીને રખડતો હતો તમારી સામે?
આગેવાનો આગેવાનો હારે અમે ચર્ચા ચાલુ છે અત્યારે મારે.
એ નહીં, ઓલો ઓલો ઓલા છરીયું કાઢીને ત્યાં ટેબલ માથે મૂકતો હતો કોણ હતો?
અને એ તો પોલીસે કાર્યવાહી કરી છે, એ પોલીસ સ્ટેશને પગલાં લીધા છે.
પણ પોલીસે કાર્યવાહી કરી છે સાહેબ, એમાં પોલીસ તો એવું કહે છે કે પેટ્રો પેટ્રોલિંગ દરમિયાન હજી એક શખ્સ મળી આવ્યો જેની પાસે.
હા, એ અત્યારે હું જાણી લઈશ, એ પીએસઆઈ હારે હું છે હું જાણ પૂછી લઈશ.
એટલે હું હમણાં મેં કાલે પીએસઆઈ સાથે વાત કરી હતી, એટલે ત્યારે તો મને સાહેબે કંઈક બીજી જ ચર્ચા કરી, પણ આ વિડીયો વાયરલ થયો એટલે મેં જોયું.
હું એને કહી દઉં છું, પીએસઆઈને પૂછી લઉં છું.
બરાબર.
હા, એક્શન લીધા છે એને.
હું સાહેબ અને પ્રતિમાને તમારી પાસે જે માંગણી કરે છે, ઓલા ખોટા જે બીજા ચોક બનાવ્યા છે ગેરકાયદેસર, તો એ તમને કોઈ નડતા નથી સાહેબ?
હા હા, હું અત્યારે જો મિટિંગમાં જ છું આગેવાનો હારે, તમને પછી હું ફોન કરું છું. હા હા.
કરો, મને ફોન કરો.